એ લોકોને જો આવાસના લાભ નથી મળતા, બરાબર?
કોઈ લાભ નથી મળતા. અમે ટીડીઓ સુધી ગયા,
પછી એ લોકોની વારસાઈ નથી થતી, એના પર બીજું કંઈ કરી શકતા નથી એમ.
લોન નહીં લેવાય, લોન નથી મળતી, કાર્ડ નહીં બને.
નહીં, તમારી જોડે નથી વાત કરવી, મારે સર્કલ જોડે વાત કરવી છે. તમે એજન્સી છો ને?
હું એનએચએઆઈ
હા, તો અમારા સર્કલ જોડે અગાઉ જાહેર અગાઉ જો આ સર્વે નહીં થયેલો તો અગાઉ જાહેરનામું કેવી રીતે પાડ્યું? એને ઉતારો કોઈ જરૂર કોઈ એ નથી, એ તો આપણે જ માણસ. કેવી રીતે તમે જાહેરનામું પાડ્યું? આજે જાહેરનામા વગર કેમ આવ્યા તમે?
સાહેબ, જે તે ટાઈમે સર્વે થયા વગર જાહેરનામું થયેલું, એના માટે તે અલાઇનમેન્ટમાં ફેરફાર કરવા જોગ લાગ્યો, એટલા માટે જાહેરનામા પછીની કાર્યવાહી જે
સાહેબ, ફેરફાર કરવા જેવો જો લાગ્યો હોય તો કરો ને ફેરફાર. હું કરવા વારે ઘડી આ જ કામોમાં આવો છો?
હા,
સાહેબ, હું તમને એ જ તો સાહેબ, હું તમને એ જ તો સમજાવવા માંગુ છું.
અને એક મિનિટ, એક મિનિટ. હવે આ જમીન સંપાદન હજુ થઈ નથી, બરાબર? સર્વે થયો નથી, ટોપોગ્રાફિક સર્વે કે કોઈ બી સર્વે થયો નથી, તો નંબર છ માં એન્ટ્રી કઈ રીતના પડી?
એન્ટ્રી કઈ રીતના પડી?
આ એ નંબર છ માં એન્ટ્રી પડી ગઈ એના લીધે અમારા ગામ લોકોને કોઈ લાભ મળતા નથી, ઘર નથી બાંધી શકતા, ખેતી નથી, વારસાઈ નથી કરી શકતી. તો એ એન્ટ્રી રદ કેમ નહીં થઈ? જાહેરનામું રદ થયું તો એ નંબર છ ની એન્ટ્રી રદ કેમ નહીં થઈ?
એન્ટ્રી રદ કરો, પહેલા એન્ટ્રી રદ કરો.
એટલા માટે કેમ આજે સરપંચ
તમે જમીન સંપાદન કર્યા પહેલા જમીન જમીન સંપાદનની એન્ટ્રી પાડી
મામલતદાર સાહેબને બોલાવો, કલેક્ટર સાહેબને બોલાવો.
બોલાવો એને.
દીધી. હજુ તમે એમ કહો છો કે અમારો એલામેન્ટ ફિક્સ નથી, બરાબર? તો આ કયા આધારે આ લોકોના નંબર છ માં એન્ટ્રી પાડી દીધી જમીન સંપાદનની?
જમીન સંપાદનની અમારી નંબર સાત એન્ટ્રી પડી ગઈ.
કે- કેટલા એવા ખેડૂતો છે જેમને લાભ જ નથી મળ્યો?
સાહેબ, સાહેબ,
એ લોકોને જો આવાસના લાભ નથી મળતા, બરાબર?
કોઈ લાભ નથી મળતા. અમે ટીડીઓ સુધી ગયા,
પછી એ લોકોની વારસાઈ નથી થતી, એના પર બીજું કંઈ કરી શકતા નથી એમ.
લોન નહીં લેવાય, લોન નથી મળતી, કેસીસી કાર્ડ નહીં બને. તો જાહેરનામું રદ થયું તો કઈ ઠેકાણું એન્ટ્રી રદ થવી જોઈએ ને.
કેસીસી કાર્ડ નહીં બને. હવે તમારો જે તો સર્વે થયો જ નથી, તો જમીન સંપાદનની એન્ટ્રી કઈ રીતના પાડી નંબર છ માં?
શું ગામ સભાએ સંમતિ આપી છે તમને? દરેક ગામ સભાએ?
દરેક ગ્રામ સભાએ એના વિરોધમાં ઠરાવ કરેલો છે. જ્યારે લોક સુનાવણી ગઈ, લોક સુનાવણીમાં પણ બધાએ એકી અવાજે વિરોધ કરેલો છે. તો તમે જો હુકમી કરીને નંબર છ ની એન્ટ્રી જમીન સંપાદનની પાડી દીધી, એટલે તમે અમને કાનમાં કડીવાળા સમજો?
નહીં નહીં, આ લોકો ભારતના બંધારણને માનતા નથી.
હા, તમે કોન્સ્ટિટ્યુશનને નથી માનતા, જમીન સંપાદન અધિનિયમ બે હજાર તેરને નથી માનતા, કોન્સ્ટિટ્યુશનની ઉપર છો તમે.
સાહેબ,
N H A I, national highway authority, કોન્સ્ટિટ્યુશનની ઉપર જઈને નંબર છ માં એન્ટ્રી પાડી શકે?
કોન્સ્ટિટ્યુશનની ઉપર તો કોઈ પણ નહીં આવે સાહેબ.
તો સાહેબ, અમારે
હા, તો પછી કઈ
સ્વયં
નંબર છ ની એન્ટ્રી કેવી રીતે પડી ગઈ તો
રીતના તમે એન્ટ્રી પાડી?
સ્વયં ભારતના રાષ્ટ્રપતિ પણ કોન્સ્ટિટ્યુશનની ઉપર
પછી? હા, તો પછી
હા, તો તમે છ નંબર છ
નહીં આવે.
નંબર છ ની એન્ટ્રી
માં એન્ટ્રી કઈ રીતના
સાંભળો તો
પડી કેવી રીતે
પાડી?
ખરી
સાહેબ?
તમે બે હજાર તેર જમીન સંપાદન અધિનિયમનો ભંગ કર્યો, એની અમે નોટિસ આપેલી, એની માટે કોઈ કાયદાકીય કાર્યવાહી નથી કરી. પેસા એક્ટનું ઉલ્લંઘન કરીને તમે આ વસ્તુ કરેલી છે, એનો બી તમે અમે અમે તમને કીધું, એના માટે બી તમે કોઈ કાર્યવાહી નથી કરી. તો અમે તમારા પર ભરોસો કઈ રીતના મૂકીએ? કોઈ પણ જાતના એલાઇનમેન્ટ વગર તમે નંબર છ ની એન્ટ્રી પાડી દીધી, અમારા ખેડૂતોને જે લાભોથી વંચિત કરી દીધા, તો અમે તમારા પર કઈ રીતના ટ્રસ્ટ કરી શકીએ? એક તો તમે કોન્સ્ટિટ્યુશનનું ઘોર અપમાન કરેલું છે, બરાબર?
હવે હું મારું હવે હું બોલું સાહેબ?
ના, પણ એનો અમને જવાબ આપો ને.
નહીં નહીં ડોક્ટર સાહેબ,
હા, હું એ જવાબ જ આપું છું.
હા, તો એન્ટ્રી કઈ રીતના પાડી?
ભાઈ
પહેલો એ જવાબ.
હવે પ્રાથમિક જાહેરનામું જે લેપ્સ થઈ ગયું છે, એ પ્રાથમિક જાહેરનામામાં જે બી સર્વે નંબરમાં જે બી સંપાદન બતાવેલું હતું એના પ્રમાણે એન્ટ્રી પડી ગઈ છે આપ તમારા રેવન્યુ રેકોર્ડમાં.
અનિલભાઈ,
એ લાસ્ટ ટાઈમ જ્યારે અમે લોકો સાઇટ ઉપર આવેલા ત્યારે પણ આપ લોકોના આપ લોકોના પહેલાથી તે અમને ખબર પડેલી કે આ એક પ્રોબ્લેમ છે જે આપણે વહેલી તકે સોલ્વ કરવો પડે. અમે કલેક્ટર સાહેબને આ બાબતે એનએચએઆઈ તરફથી અમે રજૂઆત કરેલી છે કે સાહેબ, આપનો જે રેવન્યુ રેકોર્ડ, સાહેબ અમે મીટિંગમાં જ્યારે બી જઈએ છીએ ત્યારે અમે સાહેબ સાથે વાત કરીએ છીએ.
લેખિતમાં રજૂઆત કરેલી સાહેબ તમે? બોલાવો પ્રાંત સાહેબને આજે, સરપંચ સાહેબ, પ્રાંત સાહેબને અત્યારે જ બોલાવો.
ભાઈ હું વાત નહીં ભાઈ, ભાઈ મારી વાત સાંભળો અનિલભાઈ, પ્રાંત સાહેબ આવે નહીં ત્યાં સુધી આ લોકોને જવાબ નથી દેવાના.
આ એન્ટ્રી રદ કેમ નહીં કરી? બોલાવો એને અત્યારે,
વાત પતી.
પ્રાંત સાહેબને બોલાવો. તમે જો સાહેબ એમને સૂચના આપી હોય પ્રાંત સાહેબને, તો એમણે એમણે રદ કરવી પડે કે નહીં સાહેબ?
સાહેબ જો, સાહેબ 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 એક મિનિટ એક મિનિટ એક મિનિટ. એઝ અ એનએચએઆઈ અમારાથી કોઈ સૂચના નહીં આપી શકાય. અમે સાહેબને વિનંતી કરી શકીએ, અમે સાહેબને વારંવાર સાહેબ વિનંતી કરેલી છે. અને એનએચએઆઈ જે છે, એનએચએઆઈ હાઈવેના કામ માટે આવેલી છે અને જ્યારે ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશન છે એ લોકલ રેવન્યુ રેકોર્ડમાં શું અપડેટ કરવાનું, કેટલી જમીન જાય નહીં જાય, જે બી રેવન્યુ અપડેટ્સ છે એ કલેક્ટર સાહેબ અથવા તો ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશનના થ્રુ થાય. એનએચએઆઈ તો એ બાબતે સાહેબને રિક્વેસ્ટ જરૂર કરી શકે.
એક એક સાહેબ, એક જ વસ્તુ તમને વચ્ચે રોકું. જાહેરનામું જો રદ થઈ ગયું હોય સાહેબ, બરાબર થઈ ગયું, સાચી વાત ને તમારી?
થઈ ગયું છે, થઈ ગયું છે
તો સાહેબ આ નંબર છ ની એન્ટ્રી રદ થવી જોઈએ કે નહીં? તમારે તમે શું કહો સાહેબ?
સાહેબ, મારી જ્યાં સુધી સમજ છે સાહેબ, સાહેબ જુઓ સાહેબ, મારી
ના ના, તમે સાહેબ કહો, તમે ના ના મારી વાત, આ એન્ટ્રી રદ થવી જોઈએ કે નહીં સાહેબ? થઈ
જુઓ, એક એક વસ્તુ હું તમને ચોખવટ કરીને કહી દઉં.
આ પોલિટિકલ જવાબ નહીં જોઈએ,
ના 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 ના, હું બહુ વ્યવસ્થિત જેન્યુઇન સાહેબ,
ના ના સાહેબ, અમે કોઈ પોલિટિકલ કશું નથી કરતા,
પોલિટિકલ જવાબ નહીં જોઈએ.
બહુ જેન્યુઇન
અમે જનરલી
હા કે ના?
જવાબ બહુ
છે બધા.
હા કે ના?
જેન્યુઇન જવાબ આપીશ, જે તમે કદાચ રેકોર્ડમાં લેવો હોય તોય લઈ શકો એવો જેન્યુઇન જવાબ આપીશ કે એઝ એ એનએચએઆઈ અમે લોકો અમે લોકો જ્યારે સાઇટ ઉપર આવીએ છીએ તો અમે લોકો હાઈવેના કામ માટે આવીએ છીએ. તો હાઈવેના કામ માટે આવીએ છીએ અને સંપાદનને લગતો જે બી વિષય છે એની કોઈ બી સત્તા એનએચએઆઈ પાસે નથી હોતી. સંપાદનનો જે વિષય છે એ કલેક્ટર સાહેબના આદેશથી અથવા તો ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશનના પહેલાથી થતો હોય છે. તો તમારા સ્પેશિયલી જે રેવન્યુ રેકોર્ડ અપડેટ કરવાની વાત છે તો એ કલેક્ટર સાહેબના ઇન્ટરવેન્શનથી અમે કલેક્ટર સાહેબને પણ રજૂઆત કરેલી છે. તો તમારા રેવન્યુ રેકોર્ડ્સ પર હવે હું સમજુ છું ત્યાં સુધી મે બી એવું પણ હોઈ શકે કે ભાઈ અમારી નવી અલાઇનમેન્ટ ફાઇનલ થાય પછી જે બી સર્વે નંબર છે એ સર્વે નંબર સંપાદનમાં નહીં જતા હોય અથવા તો કોઈ નવા સર્વે નંબર એડ થતા હશે, તો એ બધું એકવાર મર્જ કરીને પછી જેમના બી રેવન્યુ રેકોર્ડમાંથી એન્ટ્રી પડી ગઈ છે, ડિલીટ કરવાની થતી હોય તો સાહેબ એ પ્રમાણે કાર્યવાહી કરવાના હોઈ શકે. આ પ્રકારની મારી સમજ છે. તો એટલા માટે
તો એક વસ્તુ સાહેબ, તમે એમ કીધું ને કે નેશનલ હાઈવે ઓથોરિટી જમીન સંપાદન કરતી નથી, બરાબર ને? એ તો છે, ફેક્ટ જ વસ્તુ છે. તમને કલેક્ટર સાહેબે, અમે જ્યારે આવેદનપત્ર આપવા ગયેલા તો કલેક્ટર સાહેબે અમને એમ કીધું કે નેશનલ હાઈવે ઓથોરિટી આખા ઇન્ડિયામાં જ્યાં જમીન સંપાદન કરવી હોય ત્યાં કરી શકે. ત્યારે બી અમે એમ સાહેબને, કલેક્ટર સાહેબને એમ કીધું કે શું નેશનલ હાઈવે ઓથોરિટી કોન્સ્ટિટ્યુશનની ઉપર છે? પણ અમને કલેક્ટર સાહેબે જવાબ નહીં આપ્યો. તો કલેક્ટર સાહેબ એમ કહે છે કે જમીન સંપાદન કરવાની સત્તા નેશનલ હાઈવે ઓથોરિટી, અને તમે એમ કહો છો કે જમીન સંપાદન કરવાની કલેક્ટરની છે.
સાહેબ સાહેબ રિક્વાયર સાહેબ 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 રિક્વાયરમેન્ટ અમારી છે, અમારે હાઈવે બનાવવાનું છે એટલા માટે સંપાદન થઈ રહ્યું છે. પણ જે રેવન્યુ રેકોર્ડ અપડેટ કરવાની તમે વાત કરો છો એ રેવન્યુ સાહેબ સાહેબ જમીન જમીન સંપાદનની રિક્વાયરમેન્ટ એનએચએઆઈ ની છે, Ministry of Road Transport and Highways ની છે.
નહીં, આ વસ્તુની જમીન સંપાદનની અધિકાર તમારો છે કે કલેક્ટરનો છે?
હાઈવે બનાવ.